આ છે ગુજરાતનું ભવિષ્ય. આગલા સમયમાં આ છે ભારતનું ભવિષ્ય અને એ ભવિષ્યને પ્રાકૃતિક ખેતી તરફ આવવું જ જોઈશે ધીમે ધીમે. નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે મારી ગાય આધારિત ખેતી પ્રાકૃતિક ફાર્મ, એ ફાર્મની અંદર ઓરી મુકામેથી અમારે જે કન્યા શાળા જે નિશાળ છે, ત્યાંથી બહેનો હશે અને જે દીકરીઓ ત્યાં ભણે છે એ દીકરીઓને કે જમીનની અંદર આપણી જમીન જે દાડે દિવસે જે બંજર બનતી જાય છે રાસાયણિક દવા ખાતર નાખી નાખીને, તો બાળકોમાં એક એવો જોશ અને જાગૃતતા આવી કે દર રવિવારે આપણે નિશાળે રજા હોય ત્યારે મા બાપને આપણે વાડીએ જઈને શીખવાડવી કે માવતર તો જીવામૃત કઈ રીતે બનાવવું એ શીખતા નથી, તો ભણેલ ગણેલ જો બાળકો હશે તો જીવામૃત કઈ રીતે બનાવવો. કારણ કે આપણા ગુજરાતના મહામહિમ જે રાજ્યપાલ દેવવ્રત આચાર્ય સાહેબ છે, એને પણ એક ડગલું આગળ વધ્યા કે આપણી ગુજરાતની લીલુડી ધરતી જે દાડશે દિવસે ને દિવસે બંજર બનતી જાય છે, તો એને જૈવિક અને જાગૃત કઈ રીતે કરવી, તો જીવામૃત કઈ રીતે બનાવવું. જીવામૃત એક એવી વસ્તુ છે, ધરતીનું અમૃત કયો તો કહેવાય છે. એમાં આપણે ગીર નસલની ગાય જોવી છે, તો ગાય પણ આપણી માં છે, ગાય બસે છે અને આપણી જમીનમાં સારા એવા ફાયદા આપે છે. તો મિત્રો, આ વિડીયો મારો પૂરો જોજો, કારણ કે આ વિડીયાથી હર ગુજરાતમાં એક એક નિશાળની અંદર એવો એક મેસેજ જશે કે નાના બાળકો જો જમીનમાં જાગૃતતા લાવશે ને તો જ આપણી ગુજરાતની લીલુડી ધરતી બચશે. તો નાની નાની બે દીકરીઓ છે, એના હસ્તકે આપણે જીવામૃત કઈ રીતે બનાવવું એ આપણે શીખવાડવાનું છે. એને હું શીખવાડતો જઈશ ને એ બીજી બહેનો આવે છે એને શીખવાડશે કેટલું કઈ રીતે નાખવું, કેટલું પ્રમાણ. તો વ્યવસ્થિત આપણે બહેનોના નામ લઈ અને પછી શરૂ કરશું. બેન, તમારા બેને એક તમારું નામ પૂરેપૂરું આપો અને કેટલું ધોરણ તમે ભણો છો એ વ્યવસ્થિત એક કહી દો.
નમસ્કાર, મારું નામ ગોહિલ હિરલબેન હરેશભાઈ છે. હું ધોરણ 8માં શ્રી ઓરી કન્યા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું.
નમસ્કાર, મારું નામ રાઘવાની આનંદીબેન ડાયાભાઈ છે. હું શ્રી ઓરી કન્યા શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું.
બરાબર. હવે તમે ને તમે કહો બહેનો, હું તો જો કે જીવામૃતના અને કલ્ચરના ઘણા બધા મેં તો 275 જેવા વિડીયા નાખ્યા છે અને ગુજરાતના હજારો ખેડૂતને આ ખેતી તરફ મેં વાળ્યા છે. પણ હજી મારો જે ઉદ્દેશ છે ગુજરાતમાં હર ઘરે જીવામૃત બનાવે, તો એમાં હું ટૂંકો પડું છું. તો એમાં તમારા બાળકોનો પણ મારે સાથ અને સપોર્ટ મારી ચેનલની અંદર જોવી છે. તો મેં તમારા સાહેબોને વાત કરી એટલે સાહેબો એમાં ખુશ થયા અને તમને આ જે કોન્સેપ્ટ જોવા લાવ્યા છે, તો કઈ રીતે જીવામૃત બનાવવું એ બે બહેનોના હાથે જ આપણે બનાવવાનું થશે.
આપણે તમારી રીતે જ બહેનોને વાર્તા કરતા હોય ને એ રીતે શીખવાડવું એક હાથે આગળ. હા.
આજે આપણે જીવામૃત બનાવવાની રીત શીખીશું. સૌપ્રથમ 200 લીટરનું બેરલ લઈશું.
હા.
તેમાં 10 લીટર ગૌમૂત્ર નાખીશું, 10 કિલો છાણ નાખીશું, 1 કિલો મેથીનો લોટ અથવા 3 લીટર છાશ, 3 લીટર ગાયની છાશ નાખીશું, એક ખોબો માટી નાખીને 1 કિલો ગોળ.
આ બધું બેરલમાં નાખીને ઢાંકીને સાઈડમાં રાખવું. સાંજ સવાર એક દિવસમાં હલાવવું.
સાઈડ.
7-8 દિવસમાં તૈયાર થશે. અઢી વીઘામાં પાવાનું ને 700 ગ્રામથી 1 લીટર પંપમાં 15 લીટરમાં નાખીને છંટકાવ કરો. જમીનમાં અળસિયા વધે છે, તે જમીન પહોંચે અને સુધારો થશે.
બરોબર. હવે એ તો આપણે ભાષણ રૂપે તો બહુ સરસ રીતે માહિતી આપી. હવે આપણે ડેમો, લાઈવ ડેમો કરવાનો છે કે કઈ રીતે બનાવવું એમ. તો એક એક બેનને બોલો અને હું જે નાખતો જઈશ, તમે જે આમાં કહેશો એ વસ્તુ આમાં નાખતો જઈશ. બેરલ.
સૌપ્રથમ તો આપણે 200 લીટરનું બેરલ લઈ લીધું.
200 જો બાળકો, 200 લીટરનું બેરલ આપણે આ લઈ લીધું, બરોબર? બોલો.
હવે તેમાં 10 લીટર ગૌમૂત્ર નાખીશું.
આ 10 લીટર ગૌમૂત્ર હે. દેશી, કાંકરેજ, વઢિયારી, ગીર બધી હાલે છે, જર્સીનું નહીં હાલે. આ આપણે 10 લીટર ગૌમૂત્ર યાદ કર્યું. ત્યાર પછી
હવે આપણે 10 કિલો સાણ નાખીશું.
આ ગાયનું તાજું સાણ છે, 10 કિલો. આ 10 કિલો તાજું ગાયનું સાણ આપણે આની અંદર એડ કરી દઈશું.
હવે આપણે 3 લીટર છાશ નાખીશું.
આ ગાયની તાજી છાશ છે, 3 લીટર આપણે ગાયની છાશ યાદ કરી દઈશું.
એક ખોબો માટી નાખીને 1 કિલો ગોળનું દ્રાવણ નાખીશું.
આ આપણે એક ખોબો માટી લીધી છે. બેન, માટી એવી જગ્યાએથી લેવાની છે કે જ્યાં આપણે કોઈ દિવસ રાસાયણિક દવાનો છંટકાવ ન કર્યો હોય, કે આ જમીન આપણને ધૂળ દેખાય છે, પણ આની અંદર લેબોરેટરીમાં લેબમાં જ્યારે સડે ને તો એ કરોડોની સંખ્યાના આમ આની અંદર જીવાત એવી હોય છે, જે જીવાત આપણી જમીનને ફળદ્રુપતા આપે છે. જ્યાં આપણે રાસાયણિક દવા છાંટવી ને તો એ જમીન આપણી બંજર બને છે. તો આ આપણે વડલાની છે અથવા કોઈ રાફડા કે ક્યારેય આપણે રાસાયણિક દવા ન છાંટી હોય એવી જગ્યાએથી આપણે એક ખોબો માટી આની અંદર એડ કરશું. ગોળ. ગોળનું.
હવે 1 કિલો ગોળનું દ્રાવણ નાખીશું.
આ છે આપણે ગોળનું 1 કિલો દ્રાવણ કલ્ચર કરેલું. પાણીથી ભરી દઈશું એમ, પાણીથી ભરી દઈશું.
હવે આપણે તેને પાણીથી ભરી દઈશું.
આના એક નખાય.
ઘડિયાળના કાંટા દિશે એક હલાવો, હલાવવાનું, સાંજ સવાર હલાવવાનું, સાંજ સવાર સાઈડે રાખીને હલાવવાનું.
સાંજ સવાર સાઈડે રાખીને આપણે તેને હલાવશું.
આપણે સાઈડે રાખી અને એક જ દિશામાં આને સાંજ સવાર હલાવવાનું થશે. જોકે આપણે આ ખાલી લાઈવ ડેમો કર્યો છે, બાકી બેરલ આપણે 4 આંગળ અધૂરું રહે એટલું આને ભરી દેવાનું છે પાણીનું. સાંજ સવાર હલાવી 8 દિવસ પછી આને સાંજે ઢાંકી દેવાનું છે.
હવે આપણે આને સાંજે ઢાંકી દઈશું.
બરોબર. પછી બની ગયા કેળે એના જે કાંઈ ફાયદા છે એની એકવાર ફરીને વાત કરો. હા,
આ બધું બેરલમાં નાખીને ઢાંકીને સાઈડે રાખવું. સાંજ સવાર એક દિવસમાં હલાવવું. 7-8 દિવસમાં તૈયાર થશે. 2.5 વીઘાના ખેતરમાં તેને 700 ગ્રામથી 1 લીટર પંપમાં 15 લીટરના પંપમાં છંટકાવ કરવો.
પંપમાં છંટકાવ કરવો.
જમીનમાં અળસિયા વધશે ને જમીન પોષી થઈ સુધારો થશે.
વધે. બરોબર. તો જોયું ને મિત્રો, આ રીતે આપણે જે આપણા ગામની નિશાળ છે, આપણે કન્યા શાળા, એ બહેનો દ્વારા આપણે જીવામૃતનો કોન્સેપ્ટ કઈ રીતે બનાવવો એ આપણે શીખ્યા બાળકો. તો જે બાળકો ભણે છે, ભણવા ગણવામાં હોશિયાર હોય એ તો નોકરી લેશે, પણ સરકારનો પણ એવો ઉદ્દેશ છે કે બધા બાળકોને નોકરી નથી મળતી, તો દર રવિવારે એના ખેતરે જઈ અને આવું કોઈ જૈવિક કલ્ચર બનાવી અને એના માતા પિતાને થોડો થોડી મદદરૂપ થાય. તો સાઈટમાં આપણે વિડીયામાં એ પણ દર્શાવશું કે જે કાંઈ આપણે જણસ આ બનાવી છે, આગલા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી હું કરું છું અને સુભાષ પાલેકર સાહેબની મેં શિબિરની અંદર તાલીમ લીધેલી છે. એ તાલીમની અંદર 1200 જણા અમે હતા તાલીમમાં. તાલીમમાં એક તો આપણે નિશાળના બાળકોને સાહેબ મારે એ કહેવું છે કે જ્યાં સુધી હું ભણ્યો કાં હોય મને વાંચતા નતા આવડ્યું. હું 4 ચોપડી 5 ચોપડી ભણ્યો હતો, કાં સુધી મને વાંચતા નહોતું આવડ્યું. પણ જ્યારે આ જૈવિક ખેતીની શરૂઆત થઈ ને કે આ ખેતી આપણે કરવી પડશે, ત્યાં અમે તાલીમમાં 1200 જણા હતા, તો ત્યાંના 21 પ્રયોગ હતા પાલેકર સાહેબના. એ બધા પ્રયોગની અંદર હું પહેલા નંબરે પાછો પાસ થયો હતો. તો આમાં એવું નથી કે ભણતર જ મહત્વનું છે, કોને કેમાં જેવો રસ છે એમાં તમે આગળ નીકળી શકો છો. તો ભણવામાં તો હું હજી હાવ નપાસ ઘોડે જ છું, પણ આની અંદર અત્યારે ગણો તો ગુજરાતમાં મારા ફરમાં ફર્સ્ટ નંબરમાં છે, જે અમારા ગુરુજીએ અમને શીખવાડ્યું એ તાલીમની અંદર. તો આ જે કાંઈ કોન્સેપ્ટ છે 21 વસ્તુ અમે બનાવેલી છે અને આગલા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી હું કરું છું. આ અહીંની બધી અમારી જણસ છે, આ બધી મારી જમીનની અંદર હું પકવું છું. 22 નંબર મગફળી છે, મઠડી મગફળી છે, પછી ઝાર, બાજરો, તુવેર, બધા વાલ છે, બધી વસ્તુ આપણે બનાવી શકીએ છીએ.
બસ, આન કે લઈ લો.
તમારે જાણીતા છે?
આન કે લે.
આપું એમને એક જ મિનિટ.
ઘડેક ઘડેક એક.
ચાલુ છે ને ઘડીક.
મિત્રો, બાળકો, આપણે જે જીવામૃત બહેનો દ્વારા શીખ્યા, તો તમે એના તમારા જમીનની અંદર હવે દર રવિવારે જઈ અને આનો પ્રયોગ કરશો ને? હજી એકવાર તાણીથી બોલો, આનો પ્રયોગ તમને ન આવડે તો યુટ્યુબમાં ગાય આધારિત ખેતી એ તમારા માવતર પાસે ફોન હોય તો એમાં સર્ચ કરજો. મારા 275 વિડીયા છે, એ વિડીયામાં બધા કોન્સેપ્ટ છે. એમાં તમારે જીવામૃત જોવું હોય તો જીવામૃત બોલશો તો આવશે. અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ફૂગનાશક કે ઈવળ મારવાની દવા, કોઈ પણ દવા તમે બોલશો તો બધા ફરમા એમાં આવશે. તો તમારા માવતર આપણે જે ગઢિયા છે એ જે આ ખેતી તરફ વળતા નથી, એ એમ કહે કે ઉરિયા ડીએપી વગર વસ્તુ ન બને. તો તમારે જઈને એને એ કહેવાનું છે કે અમે અમારી નજરે જોયું, બધી જણસ પાકે છે અને આ જીવામૃતમાં પાકે છે. પછી આ ઓર્ગેનિક ખાતર છે, ગાયના સાણામાંથી દાણાદાર બનાવેલું, માછલીનો પાવડર, મરઘાનું સરક, એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ. તો આ 100% ઓર્ગેનિક છે. આને તમે મુઠ્ઠો ભરીને ખાઈ જાવ તો આપણને કાંઈ થતું નથી. આપણે જમીનના અળસિયા નથી મરતા. આપણને વધારેમાં વધારે થાય ને તો એસિડિટી થાય, બાકી કાંઈ ન થાય. તો આવું એક ખાતર પાયાની અંદર નાખી અને આપણી જૈવિક જમીન આપણે સુધારવી. તો ખાસ તો તમે એક તમારા માવતરને કહેશો તો જ ધીમે ધીમે આ ખેતી કરશે. તો બધી ખેતી નહીં, પણ તમારે 20 વીઘા હોય, 5 વીઘા, 50 વીઘા, એમાંથી તમે તમારા માવતરને અડધા વીઘાની અંદર ટ્રાય કરાવજો. અડધા વીઘાની અંદર આમાં એ રિઝલ્ટ પાડશે એટલે ધીમે ધીમે એ કરવા મળશે. તો બેનો, અહીંયા આવી અને જીવામૃતનો કોન્સેપ્ટ શીખીને તમને કેવું લાગ્યું? મારા ફાર્મની વિઝિટ કરીને અનુભવ તમને કેવો થયો? તમે પણ તમારા જમીનની અંદર આ પ્રયોગ કરજો અને જેટલા બીજા બાળકો નિશાળમાં છે એને પણ આ પ્રયોગ કરાવજો. જરાક એટલું કહી દો, કેવું લાગ્યું તમને?
અમને અહીંયા આવીને ખૂબ સરસ લાગ્યું કે અહીંયાનું
આ જમીન સુધારે.
અહીંયાની જમીન સુધારક છે અને અમારા ખેતર કરતા તો અહીંયાનો સારો પાક છે.
બરોબર. પછી આપણે બધે જણસ વાવેલે છે, બધે કમ્પ્લીટ ઉગેલે છે, એ તમે કહી દો. તમે કહી દો. તો હવે તમે બેન આપણી વાડીએ
આપણે આ પ્રયોગ દર રવિવારે આપણા ખેતરમાં કરીશું.
બરોબર. મિત્રો, આ વિડીયો આપણે અહીં એન્ડ કરીશું અને જે કાંઈ આપણે ફરમાં છે એ બહેનોને બધું દર્શાવશું કે આપણે કેવા કેવા પાક વાવ્યા છે અને કેવો કેવો ઉગાવો છે એ બધું દર્શાવશું. તો આ વિડીયોને આપણે એન્ડ કરીશું.